નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરીએ આજે કયા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે ફરી એક વખત વરસાદી માહોલ ગુજરાતની અંદર હવે જામી રહ્યો છે. આપણને ક્યાંક એવું લાગતું હતું કે ગરમીનું પ્રમાણ હવે વધી રહ્યું છે, એટલે કે ચોમાસું વિદાય તરફ છે. હા, ચોમાસું ચોક્કસ વિદાય તરફ છે, પરંતુ એમની વચ્ચે હવે છેલ્લે છેલ્લે વરસાદ ફરી એક વખત આવી રહ્યો છે. આ છેલ્લો રાઉન્ડ છે અને આ જે રાઉન્ડ છે તે લગભગ પાંચથી છ દિવસનો રહેવાનો છે, એટલે કે હવે ધીમે ધીમે આ વરસાદી માહોલ છે તે જામી રહ્યો છે. એમની સાથે હવે વરસાદની ચોક્કસ તારીખ પણ આજે આપણે વાત કરીશું અને ખાસ કે ચોમાસું વિદાય પણ ક્યારે લેવાનું છે, નવરાત્રીમાં વરસાદની શું પરિસ્થિતિ રહેવાની છે, આજના દિવસની શું ખાસ પરિસ્થિતિ સાંજ સુધીમાં રહેશે તે પણ આપણે જાણી લઈએ. પહેલા તો એ જાણીએ કે આજે કયા જિલ્લાની અંદર આપણને હળવાથી મધ્યમ વરસાદની શક્યતા, કયા એવા વિસ્તાર છે કે જ્યાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવા જઈએ તો અત્યારે આપણને વેરી લાઇકલી એટલે કે સાવ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જેમાં પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી, આ બધા જ વિસ્તારોની અંદર આપણને હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે આજના દિવસ માટે. એટલે કે લગભગ આપણને જોવા જઈએ તો પાંચથી આઠ જેટલા જિલ્લાઓ એવા છે કે જે આપણને ભારે વરસાદની શક્યતા ના કહી શકાય, પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. કોઈક વિસ્તારમાં એવું પણ બની શકે કે જ્યાં થોડો આપણને ભારે વરસાદ દેખાયો હોય, બાકીના કોઈ જેવો વિસ્તાર નહીં હોય. જેમ કે દક્ષિણ ગુજરાતમાં કોઈક વિસ્તાર એવા હશે કે જ્યાં આપણને ભારે વરસાદ દેખાતો હશે, બાકીના એટલા બધા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ક્યાંય જ વરસાદ એટલો બધો ખાસ ન કહી શકાય. અને સૌથી પહેલા મેપ દ્વારા સમજી લઈએ કે આપણને અત્યારે કયા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા આજના દિવસ માટે છે, કારણ કે ખાસ કરીને અત્યારે આપણને કચ્છ, સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો સાવ કોરા દેખાય છે, એટલે કે અડધું ગુજરાતને પણ પૂર્ણા ભાગનું જો ગુજરાતની વાત કરીએ તો સાવ કોરું છે, ક્યાંય જ વરસાદ નથી સિવાય અમરેલી, ભાવનગર. ગઈકાલે આપણને બોટાદમાં શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, આજે બોટાદમાં પણ વરસાદની સંભાવના નથી. બાકી આપણે જોવા જઈએ તો દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ વિસ્તારોમાં આજના દિવસમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા અને એમની સાથે વીજળીના કડાકા સાથે પણ વરસાદની સંભાવના છે. બાકીના કોઈ જ વિસ્તાર એવા નથી કે જ્યાં આપણને અત્યંત ભારે વરસાદ દેખાતો હોય. હા, હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, એટલે એમની સાથે એ પણ જાણવું જરૂરી છે કે આવતીકાલની શું પરિસ્થિતિ રહેવાની છે. હજુ કાલ પણ આપણને એકદમ નોર્મલી જ વરસાદ દેખાય છે, હળવોથી મધ્યમ વરસાદ. અને ધીમે ધીમે એટલે કે લગભગ ચોવીસ તારીખે જોઈએ તો એ આપણને થોડો ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે એકદમ આપણને અહીંયા ગ્રીન ઝોન દેખાઈ રહ્યું છે. એટલે એનો મતલબ એ છે કે હવે જે આ વરસાદનો નવો રાઉન્ડ લગભગ ચોવીસ પચીસથી શરૂ થઈ રહ્યો છે, એટલે ત્યાં આપણને દક્ષિણના ભાગમાં એકદમ ભારે વરસાદ દેખાશે. બાકીના કોઈ જ વિસ્તાર નથી. છેલ્લા રાઉન્ડમાં પણ આપણને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કોરું જ દેખાશે. આ આપણે જોઈ રહ્યા છીએ પચીસ છવ્વીસની તારીખ છે, થોડો વરસાદ આપણને મધ્ય ગુજરાત તરફ દેખાશે. બાકીના હજુ પણ ઉત્તર ગુજરાત, કચ્છ બધા ક્યાંય જ વરસાદ નથી દેખાતો. ભારે વરસાદની શક્યતા ફક્ત સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં દેખાઈ રહી છે, દક્ષિણ ગુજરાતમાં દેખાઈ રહી છે અને મધ્ય ગુજરાતના ચાર જિલ્લામાં. બાકીના કોઈ જ વિસ્તાર એવા નથી કે જે આપણને ભારે વરસાદ દેખાતો હોય. એટલે કચ્છમાં તો હવે વરસાદ ગાયબ જ થઈ ગયો છે, ત્યાંથી તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે. એમની સાથે ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પણ વરસાદે વિદાય લઈ લીધી છે, ફક્ત વિદાય લેવાની બાકી છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને એમની સાથે મધ્ય ગુજરાતના ઘણા થોડા ઘણા વિસ્તાર કહી શકાય ત્યાંથી હજુ ચોમાસું વિદાય નથી લીધું. એટલે કે હવે ગુજરાતની પરિસ્થિતિ આજના દિવસ માટેની જોઈ લઈએ. આજે આપણે જો વાત કરીએ ગુજરાતની તો આપણને કોઈ ખાસ આજના દિવસ માટે કચ્છના એ બધા તો વિસ્તાર અત્યારે એકદમ શાંત છે. બાકીના વિસ્તારમાં જેમ કે અહીંયા આપણને વડોદરા, સુરત, નવસારી આ બધા જ વિસ્તારોમાં વરસાદ દેખાઈ રહ્યો છે. બાકી કોઈ એવા વિસ્તાર નથી કે જ્યાં અત્યંત ભારે વરસાદ દેખાતો હોય. જેમ કે વાત કરી હતી કે વડોદરાની, ત્યાં આપણને વરસાદ દેખાય છે. એટલે નવસારી, તાપી, દાદરાનગર હવેલી આ વિસ્તાર સુધી આપણને વરસાદ દેખાય છે. બાકીના સૌરાષ્ટ્રમાં કોઈ જ વિસ્તાર નથી, કોઈ વરસાદ દેખાતો નથી. મધ્ય ગુજરાત તો આપણે કોરું દેખાય છે. ઉત્તર ગુજરાત એટલે કે બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠા એ બધા જ વિસ્તારો કોરા દેખાય છે. પણ સાંજ પડતા પડતાની સ્થિતિ જોઈ લઈએ કે આખા દિવસ દરમિયાનની હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબની વલસાડમાં ને એ બધા વિસ્તારોમાં વરસાદ દેખાય છે. હા હા બે ત્રણ વાગ્યાની આજુબાજુ ગુજરાતની થોડી પરિસ્થિતિ બદલાવાની છે. આપણને મહારાષ્ટ્રમાં થોડો ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, એટલે કે એમની પરિસ્થિતિ જ્યાં વરસાદ પડી રહ્યો છે એ આપણને ગુજરાતના દક્ષિણ ભાગને અસર કરે છે. એટલે વલસાડમાં બપોર પછી આપણને થોડો ભારે વરસાદ દેખાશે. સુરતમાં હળવોથી મધ્યમ હશે. બાકીના તાપી, નર્મદા, ભરૂચના વિસ્તારોમાં પણ આપણને એકદમ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દેખાશે. આ વિસ્તારમાં આપણને પરિસ્થિતિ બપોર થતા એટલે કે ચાર વાગતા આપણને બદલાતી દેખાઈ રહી છે. બાકી મહારાષ્ટ્રમાં અત્યારે અત્યંત ભારે વરસાદ છે. એમની સાથે મધ્યપ્રદેશના વિસ્તારોમાં પણ આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આ બંનેના વરસાદ ભેગા થઈને ગુજરાતના દક્ષિણ ભાગને ગમરોળી રહ્યું છે.
હવે એ જોઈએ કે અત્યારે બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ દેખાઈ રહી છે કે નહીં, કોઈ સિસ્ટમ ધીમે ધીમે ઉદ્ભવી રહી છે કે નહીં આ છેલ્લા રાઉન્ડની અંદર. તો આપણને સાવ નાની એવી સિસ્ટમ દેખાઈ રહી છે. અહીંયા આપણને દેખાય છે કે અહીંયા જે છે પવનો ભેગા થઈ રહ્યા છે, એટલે લગભગ બે ચાર દિવસની અંદર બંગાળની ખાડીમાં સિસ્ટમ ઉદ્ભવશે. જે આપણના ગુજરાતમાં જે સિસ્ટમ આવવાની છે, જે વરસાદ લાવવાનો છે, એ ક્યાંક અસર કરવાની છે. અને અત્યારે આપણે આ જોઈ શકીએ છીએ જે રીતે આ સિસ્ટમ બની રહી છે, બધા પવનો એકસાથે ભેગા થઈ રહ્યા છે, એટલે કે બંગાળની ખાડીમાં હવે સિસ્ટમ બનશે. આ લગભગ આ ચોમાસાની છેલ્લી સિસ્ટમ એવી હશે કે ગુજરાતમાં વરસાદ લાવશે અને જે આ છેલ્લી સિસ્ટમ બની રહી છે તે ગુજરાતમાં ફાયદો પણ એટલું કરાવવાની છે, નુકસાન પણ એટલું જ ખેડૂતોને જવાનું છે. એમની સાથે હવે નવરાત્રિમાં પણ વરસાદ આવવાનો છે. ત્રણ ઓક્ટોબરથી નવરાત્રિ ચાલુ થઈ રહી છે, એટલે ક્યાંક ને ક્યાંક સવાર બપોરના વરસાદ હશે, પરંતુ સાંજ પડતા પડતા ક્યાંય જ વરસાદ નહીં હોય. એટલે ખાસ કરીને એ પણ જોવાનું છે કે આ નવરાત્રિ દરમિયાન હજુ કેટલા દિવસ વરસાદ આવવાનો છે. લગભગ નવરાત્રિ પૂરી થશે એ દરમિયાન ચોમાસું પણ સાવ વિદાય લઈ લેશે, પછી ધીમે ધીમે શિયાળાની શરૂઆત થવાની છે. અને આ દરમિયાન જે ચોમાસું એટલે કે જે વરસાદ આવ્યો છે તેમાંથી એવું પણ જાણી શકાય છે કે શિયાળો પણ હવે સારો રહેવાનો છે. આપના વિસ્તારમાં અત્યારે વરસાદ છે કે નહીં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.